વડોદરાની વધુ એક મહિલા લોકસભાની ચૂંટણીઓ નજીક આવતા વિફરી છે. પૂર્વમાં ભાજપ સાથે સંકળાયેલી અને સામાજિક કાર્યકર ભારતીબેન ભાણવડિયા નામની આ મહિલા એ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા પર ગંભીર આક્ષેપ કર્યા છે. જેમાં મહિલાએ જણાવ્યું હતું કે નિશાળિયાએ તેમને વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલી the Baroda central cooperative બેંકમાં ભરતીનું કૌભાંડમાં તેમનું નામ જોડીને બેઇજ્જત કરી રહ્યા હોવાના આક્ષેપ કર્યા છે. સાથે જણાવ્યું હતું કે તેઓને બેંકમાં તેમનું એકાઉન્ટ છે અને નાણાકીય લેવડદેવડ માટે જતા રોકવામાં આવી રહ્યા છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે તેમનો બેંકમાં કોઈ માણસ નથી. સાથે કહ્યું હતું કે તેઓ વાઘોડિયા તાલુકાના ભાજપા પ્રભારી હતા, જેમાં બૂથ સશક્તિકરણમાં તેઓ પ્રથમ નંબરે હોવા છતાં તેમનું રાજીનામું લેવામાં આવ્યું હતું. સાથે જણાવ્યું હતું કે સ્ત્રીનું સન્માન નહીં જાળવનાર વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ નિશાળિયાને હોદ્દા પરથી દૂર કરવા જોઈએ, કારણ કે તેમની ઇજ્જત પર સતીશભાઈએ કીચડ ઉછાળ્યું છે. તેમણે સતીશભાઈ કમજોર માણસ હોવાના આક્ષેપ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતીબેન બેંકના પૂર્વ અગ્રણીના કરીબી ગણાય છે અને જ્યારે તેમના કહેવાતા કરીબીનો જ્યારે આ બેંક પર દબદબો હતો ત્યારે ભારે રૂઆબ મારતા હતા અને હવે તેમના સ્થાને અન્યની બેંકમાં ઉચ્ચ હોદ્દા પર વરણી થતા ભારતીબેનનો દબદબો ઓછો થઈ જતા હવે તેઓ મેદાનમાં ઉતર્યા છે. વાત તો તેવી પણ આવે છે કે ભારતીબેન નામના અગ્રણીને બેંકમાં સત્તા સ્થાનેથી દૂર કરવા માટે જિલ્લા ભાજપના પ્રમુખે ખેલ પૂરો પાડ્યો હતો. જોકે તમામ વાતો વચ્ચે વડોદરામાં વધુ કે ભાજપના અગ્રણી સામે મહિલા મેદાને ઉતરતા વડોદરાનું રાજકારણ ગરમાયું છે.
રાખી છે, શું કહેવું છે? તમારી કોઈ પણ નારાજગી છે?
જય સિયારામ. હું ભારતીબેન ભાણવડિયા, પ્રદેશ અધ્યક્ષ શ્રી વડોદરા જિલ્લાના પ્રમુખ અને વારંવાર એ પછી કમલમ હોય કે જિલ્લા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન હોય, પ્રમુખશ્રીની કાર્યક્ષમતાને વખોડે છે અને એમની કાર્યશૈલી ઉપર સવાલો ઊભા કર્યા છે એવા સતીશભાઈ નિશાળિયા માટે મારે વાત કરવી છે. વડોદરા શહેરના અને સાથે સાથે એમની સાથે સાથે વડોદરા શહેર અને જિલ્લાના કહેવાતા સો કોલ્ડ સહકારી આગેવાનો મને લાસ્ટ 10 વર્ષથી 2014થી આજ દિવસ સુધી મને ટાર્ગેટ કરતા આવ્યા છે કે હું the Baroda central cooperative બેંકમાં વહીવટ કરું છું. તો મારો આજે પત્રકાર પરિષદમાં એમને સામે સવાલ છે કે મારો એક માણસ બેંકમાં બતાવો. બીજું, મેં એક રૂપિયો બેંકનો લીધો હોય, મેં કોઈ વહીવટ કર્યો હોય તો સાબિત કરો. હું એક રૂપિયાની સામે 1 લાખ રૂપિયા આપવા માટે તૈયાર છું. પૂર્વ ચેરમેને કદી મારું સ્ટેન્ડ નહોતું લીધું, કારણ કે હું એમની મા, બહેન, બેટી, પત્ની કે પ્રેમિકા નહોતી. મને હંમેશા અન્યાય થતો હતો. હું બોલવા માંગતી હતી પણ બોલી નહોતી શકતી.
અને બેંકમાં જે પરિવર્તન થયું એ કોના ઈશારે થયું, શા માટે થયું? હું તમને જવાબ આપું છું. જિલ્લાના બધા જ લોકો જાણે છે, પ્રદેશ સુધી બધા જ જાણે છે, પણ કદાચ કોઈ બોલશે નહીં. બેંકનું પરિવર્તન બેંકની ભરતીના કારણે થયું. બેંકની ભરતીમાં જે રૂપિયાની લેવડ દેવડ થતી હોય છે એ રૂપિયા લેવા માટે બેંકમાં પરિવર્તન કરવામાં આવ્યું હતું અને એનો આખો દોષનો ટોપલો એક સ્ત્રી ઉપર નાખી દેવામાં આવ્યો કે ભાઈ ભારતીબેન બેંકનો વહીવટ કરતા હતા, ભારતીબેન બેંકમાં આવવા ના જોઈએ. અરે ભાઈ, કેમ ના આવવા જોઈએ? મારું એકાઉન્ટ છે, મારું લોકર છે, મારી હોમ લોન ચાલે છે, હું એક પાયાની કાર્યકર છું, હું એક સામાજિક કાર્યકર છું. મેં કોરોનામાં ઘણા બધા કામ ક્રાઇમ પોલીસમાં જાડેજા સાહેબ કરીને હતા, એમની સાથે મેં કેટલું કામ કર્યું છે કોરોનામાં. હું હંમેશા દરેકને મદદરૂપ થવા માટે તત્પર રહી છું. અને બેંક, આ સહકારી સંસ્થાઓ શું સતીશભાઈ નિશાળિયાની જાગીર હતી કે મને ટાર્ગેટ કરતા હતા? બેંકની એક પણ વ્યક્તિ હોય, ચેરમેન સાહેબથી લઈને મેનેજરથી લઈને પટાવાળા હોય કે વોચમેન હોય, મેં ક્યારેય કોઈનું અપમાન નથી કર્યું. મેં હંમેશા દરેકને માન સન્માનને ઇજ્જત આપી છે, કારણ કે મારું એવું અંગત રીતે માનવું છે કે તમે કોઈને માન સન્માન આપશો તો જ તમને મળશે માન સન્માન. અને છતાં પણ મને એવી રીતે રજૂ કરવામાં આવી કે હું બધાના અપમાન કરું છું, ડિરેક્ટરના અપમાન કરું છું, ડિરેક્ટરો હું હોઉં તો રજૂઆત નથી કરતા. તો શું તમે જિલ્લાના એવા ડિરેક્ટરોને ચૂંટીને જિલ્લાની બેંકમાં મોકલ્યા છે કે જે એક સ્ત્રીથી ડરે છે? તદ્દન ખોટી વાત છે. કોઈ ડિરેક્ટર ક્યારેય કોઈ ડર્યું નથી. જે એમના સોકોલ કહેવાતા એક બે ડિરેક્ટર જે એમની ફેવરના હશે એ લોકોએ મને મારું નામ કદાચ આગળ ધર્યું હશે. બાકી હું કોઈ ડિરેક્ટર, આજે એમના જેટલા ડિરેક્ટર હતા કોઈને પણ લાવો, હું એક બે સિવાય અપવાદ હું કોઈને ઓળખતી નથી, ના ફેસથી ના નામથી. અને છતાં પણ બધો જ દોષનો ટપલો મારી ઉપર ઢોળી દેવામાં આવ્યો. 2014થી આ નોટંકી ચાલતી હતી, ચાલતી હતી, ચાલતી હતી અને એ બેંકના પરિવર્તન સાથે ભારતીબેનને એટલા બધા એ વિલન બનાવી દીધા. મને એવું લાગે છે કે સહકાર વડોદરા જિલ્લાને શહેરના આ જે સહકાર ક્ષેત્ર છે એમાં મારાથી વધારે કોઈ વિલન જ નથી એવું એ ભાઈએ સાબિત કરવા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.